પંકજ હું કરવું પડે કેવી રીતે અમને તકલીફ ન પડે તમને ન પડે તમારું વાયલા કરે બરાબર આપણે કાઈ કરવું નથી ના મારે તમે મને રૂબરૂ હું લજાઈ જાવ છું તમે એવું હોય ને તમારે તો મને

મારે નામ નવા દઉં અમારા જીવને જોખમ માટે નામ દઈ દીધો કાલ ખબર અમારે કોઈ વિશ્વાસ ન દીપક અમારા તરફ થી કઈ નઈ જાય અને પોલીસ ને હવે તમે કરો ને કરજો તમારા માણા બાણા હોય ને એને દેવાનું બીજા કોઈ નહી દેવાનું તમે ધ્યાન રાખજો થોડા દિવસ ખાલી આવે ને આવે ને ભાઈ લાવો તો એનું ધ્યાન રાખવાનું એવું લાગે કે માને બે કરતાં મોબાઈલ હોય ચા પાણી હું લગાઇ જાય નારી માતાજી મરું હોય માતાજી બરાબર છે ના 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 આપડે સત્ય માતાજીએ ત્યાં ત્યાં જ મળી હા